તો સીતારામ બધાય દૈરાની.
ઓગણીસો રૂપિયા થઈ તે તું આ અઢી હજાર હતા
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો આજ જો અમારે થોડુંક બને ખાવાનું,
રોજીવાળા
ફરસાણ ને મીઠાઈ.
ફરસાણ ને મીઠાઈ ને બેય બને.
મજૂરી બોલ,
દિવાળી આવે તો અમારે કાયમી માટેનું બનાવવાનું હોય જ.
સામાનનું
અમારે જૈની લાડવા ખાવા જોઈએ, ભૂખ્યો થાય તો ગાંઠિયા ખાવા જોઈએ,
બરાબર.
હા
સેવડો ખાવો જોઈએ તો સેવડો તો જે હે ગાંઠિયા થેરિયા ને લાડવા થેરિયા તો આજે અમે બનાવીએ.
હા હા.
પટ્ટી વેલ્ડિંગ કરવાની, હાંગડી વેલ્ડિંગ કરવાની. આપણે હાંગડી તો આગળ કરી લઈએ આપણી વેલ્ડિંગ, પણ પટ્ટી પટ્ટી સીધી ન હોય,
બધું જો પીંડિયા વરે ગયા ને આ ગાંઠિયાનો લોટ બંધ.
તેલ મૂકીને ગાંઠિયાનો લોટ બાંધી લીધો.
ઘસાઈ જાય
હા,
ગાંઠિયા બનાવવા ભાવનગરી પણ હંસામાં.
મને તો ભેળો મારે
હંસામાં. હા, લોટ એવી રીતના બાંધ્યો કે નહીં?
એવા હા, ભાવનગરી ગાંઠિયા એવો લોટ બાંધ્યો
હા,
આ તો આપણે ભીડા એટલે એક સના હતા પાછા ભીડો કર્યો, પણ આ
ને ઈ બને, પણ આપણે એટલે મોટો જારો હે હોય ને તો એમાં તો.
તો જ થાય એમાં. આમાં ઝીણકા જરા
રાખે અને પટ્ટી હરખી રાખે
હા, જવાબ.
પાતળા થાય.
હા, માખણ એ ગરમ કરવાનો હે, તગડે તેલ થઈ જાય ને એટલે.
તો ભીડા મારી દઈએ, છેડાઈ નહીં. એટલે રામા ડામરી ના થાય. પછી વચમાં વેલ્ડિંગ કરી નાખે, પછી
મેથી ગાંઠિયા
હા
છેડા છેડાના ટૂંકા લઈએ, ભીડા ભીડા વાળા એટલે નમવાના નહીં,
કરી લઈએ, પછી આમાં ઓલા પીંડિયાના ઓલા થાય તે
હા
કઈ ન હોય વેલ્ડિંગ આપણે કરી લઈએ.
ગાંઠિયામાં સોટાઈ જાય વધારે. મોરથી ગાંઠિયા કરે ને પછી પીંડિયા કરે.
હા,
પેટી રાખવી પડે વધારે, વેલ્ડિંગ કમ્પ્લીટ થઈ જાય, આખે આખું વેલ્ડિંગ થઈ જાય ફર્સ્ટ ક્લાસ. જાય
બે હસા થાય ને.
હતા એટલે નકર આપણે બે
હા, પાંચસો ગ્રામ લોટ
હા,
ભીડા હોય ને કઈ હોય નહીં, રાખવા
બે હસા થાય.
એક દી કર્યા હતા ને એ કાલે પૂરા થયા કે ને ગાંઠિયા?
હા
ભીડો મારે ફીગે નહીં.
હા, જઈ ખાય ને કોઈ મોટાને ભૂખ લાગે ને મરજી થાય તો ખાય, હું તો નથી ખાતી.
અડધો પટ્ટીમાં અડધો રાફામાં બે મારે દે,
હા, તમે નથી ખાતા.
હા, પણ બીજા બધાને કોઈ મરજી થાય તો ખાય.
પછી કરી દે ફૂલ ટાઈટ.
એ તો વાટ પડી, લગભગ બધા ભૂખ્યા થાય.
પડે ગયા વાટ
પટ્ટી
હા, અમારે
પડે ગયા.
સિત્તેર સિત્તેર
આગળમાં પડે ગયા ધીરે ધીરે.
હા, બાપાને જો ઉપાડે ઉપાડ
હા, વહેલું છે, વેલ્ડિંગ કરવું અઘરું નહીં.
હા
આપણે વેલ્ડિંગ કરીએ તો બસો
બાપા કે મારા જેઠ થાય, બાપા કી મોટો બાપ નહીં, બાપા કી પેલાથી જ
હા હા.
રોડ જોઈએ દસ પંદર રોડ જોઈએ.
પેલા ગાંઠિયા બને, ગાંઠિયા
સુરાઈ જતો હે ને.
રેડી, કઈ વાંધો નહીં.
રેડી બને ગયા, પાસ થઈ ગયા.
હા, મીઠું મરચું બધું રેડી થઈ ગયું.
હા
કસોટીમાં ખરું ઉતરવું પડે. બનાવીએ તો ખરી આપણી ત્યાં, એમાં પાછું ખરું ઉતરવું.
હા,
હવે પૂછમાં તો એ જેવું હોય એવું કેવું પડે ને ખરું, એટલે આપણે ત્યાં ચેક કરી દઈએ તમને. મેં મોરો મીઠું ખાટું રેડી થયું કે નથી થયું.
જી હોય આપણે જ કહી દઈએ, પછી જરાક વહેમું લાગે માણસને. હાસું કહે તો અટાણે વહેમું જ લાગે કે આવું સારું ન લાગે.
વહેમું તો લાગે, મહેનત કરે ને એટલું બનાવતા હોય ને તો એ વહેમું તો લાગે.
પણ મહેનત તે પણ જે હોય તો કેવું પડે ને. આવો અહીંયા કરતા તો આપણે આવડે નહીં.
કઈ બહુ એટલું હજુ ઓલું ન હોય ખરાબી, પણ કે એમાં બહુ જાજુ મીણું લાગે.
એ થોડુંક હોય તો કેવું પડે. એ જાજુ ન કરવાનું હોય હોય. અને ચેકિંગ કરવા વાળા માણસ હાસું કરી દે એ જ માણસ બરાબર કહેવાય. બાકી તો તમે અહીંયા કરવું હોય તો એનો અર્થ કામ હું કા
ચેકિંગ કરવા વાળું માણસ જરાક વધારે વહેમું લાગે.
વધારે ને જે હોય
ભૂલ્યું કાઢવા વાળું બહુ ભૂલ્યું કાઢાવ્યું હોય એને કરે એટલું સા સા કરતાય ને આવડતું, બીજું તો બધું ઠીક, પણ સા કરતા બસ રોગો ટેસ્ટ કરતા તો આખી દુનિયા ને આવડે.
જરાક હોય તો ભૂલ તો કેવું પડે, પણ ટેસ્ટ કરતા તો આવડે ને. ટેસ્ટ ની જ કિંમત હોય, ટેસ્ટ ની જ કિંમત હોય.
તું એકદાણ સા કરે ને બતાવ ને એમાં તું ખરો ઉતરે છે ને તો ખબર પડે કે હા
આપણે કે એમાં કઈ ફેર પડે ને તો તમે કબૂલ કરવું પડે કે આ ઈ જરાક છે, પણ ઈ જરાક કીવું ઈ બહુ કહેવાય ને.
જરાક હોય તો માણસ નો કહે કે એની એટલી મહેનત કરીને બનાવ્યું ને હવે જરાકમાં કામ કેવું ઈ કઈ વાંધો નહીં, આપણે ખાઈ લઈએ.
નો કે એનો તો તો સાયકલ ની કઈ કિંમત કેવું ઈ ના હાલે. કીએ તો જ ખબર પડે. કઈ વાંધો નહીં કરી નાખે, એ કઈ કે નાખે એનો કઈ મતલબ કહેવાય? ટેસ્ટ કરવા વાળો માણસ જ રેડી ન કહેવાય. હું કા
પરફેક્ટ જ હોય, કોઈ દી કઈ ભૂલ નીકળે એવી વસ્તુ લગભગ હોય જ નહીં, પણ તો એ ભૂલ કાઢવી હોય એટલે કાઢે.
પરફેક્ટ હોય તો જ આ પાડવાનું, નકર ના પાડવાનું.
એટલે કહેવાય છે ને કે માણસ કઈ ન હોય તે દૂધમાં પૂરા કાઢે, એવું છે અટાણે.
આ બધી મસ્તી હાલે હો વિડીયો જોવા.
કે ભાઈ શા બનાવે તે જેવા
હા હાલો વરદા. જો લાડવા એવું બનાવી
લાડવા બનાવવાથી એમ ભૂકો નાખે એટલે હલાવી નાખવાનું.
લે, હું નાખ્યા માંડે ને. જો તમારે લાડવા બને ગયા, ગાંઠિયા વેલા બને ગયા ને પછી લાડવા બને ગયા. થોડાક અલગ રીતના, થોડોક ચણાનો લોટ ને થોડોક રવાનો લોટ એ બધું નાખીએ અમે.
હા
ઘઉંનો આપણે જાડો લોટ ભરાડી હોય, થોડી ખાંડ નાખીએ, બાકી તો ગરઘીનો પાક.
હા, ગરઘીનો પાક મૂકીને બનાવીએ. હજી ખરે ગોર હે પીરો એકદમ લાડવા એ સલેલા થાય કલર વાળા, નકર કારા હા થાય, ગર કારો હોય એટલે.
હા પી હા કલર, હા ગર કારહો હોય તે
રેડી.
રેડી
જરા વિડીયો ઉતાર લઉં.
ઉતાર લઈએ.
લાડવા ને ગાંઠિયા ને તો થેગા. પછી માંડવી ઉપાડે આવ્યા ને તે માંડવી ખારી કરવી, ઓરા નથી કરવા પણ ખારી કરવી, બાફવી ને
બાપ આ માંડવી આજે ના અમે ચેક કરવા ગયા હતા ખેતરમાં કે આજે કેટલાક દી માંડવી ઊભી હે. એ સર્વે માટે થઈને માંડવીમાં અલગ અલગ જગ્યાએથી ખેતરમાંથી માંડવી ઉપાડેલ છે ને પછી નક્કી કર્યું કર્યું કે કેટલાક દી પછી વાઢ પડીએ, તો એ આ માંડવી ઉપાડી એનો આપણે લાભ લઈ લઈએ, બાફેલીએ, મસ્ત મજા આવે જાય ખાવાની.
ઉપાડે. હમ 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 આ એ છે વીણે ડોડું, આ અહીંયા ઢગલો કર્યો.
હજી એ હાલે વીણવાનું. જો આ ફાલ અમારો જોવે લ્યો, આ ઝાડવું એક જ છે ને જો આ ફાલ
હમ
ગિરનાર પાંચ સારો ફાલ છે, કંઈ વાંધો નહીં.
હમ
બધા રેડ્યું નાખે કે ગિરનાર બેગડી ગિરનાર બેગડી, આપણે તો કંઈ વાંધો નથી.
હા,
આપણે એમાં કંઈ એટલો બધો વાંધો નથી.
વાંધો નહીં.
આપણે ખાલી એક ઠેકાણે જે ધાણાની ભૂકીનું પાણી ગું ને એ એક બગડી, બાકી કમ્પ્લીટ છે બધા.
હા, એમાં ઓછો ફાલી હે ને,
એમાં એ હાવ નીપજે ગઈ માંડવી, ઉપાડવી પડે એ હે.
ઠીક ઉપાડવી પડે અહીંયા. હમ
બાકી આ બધી માંડવી છે એણે જે સાત આઠ દી ઉપાડવી, પછી ઉપાડીએ તો આ થોડીક ખિસાઈ જાય ને દોડવા, તો દોડવા હારા ભરાય
હા હા હમ
ને કંઈ વાંધો નહીં. અમારે તો કંઈ વાંધો નથી આવ્યો.
હમ
બીજા જેણે વાંધો આવ્યો ને એમાં મેન કારણ એવું લાગે કે આણે હે ને પાણી બહુ ઓછું જોઈએ
આમ જાજુ થઈ ગયું મેનું ને.
ને મેનું પાણી જાજુ થઈ ગયું ને આપણે થોડુંક કાઢવામાં ભૂલ કરે ગા, એમાં થોડુંક આણી પાણી જાજુ થઈ ગયું.
હમ
આજે બાવીસ નંબરની પાણી જોઈએ ને એટલું પાણી આણી ન જોઈએ.
હમ
આણી તણાતા તણાતા માંડવી કરવી પડે. આ હાવ તણાતી તણાતી થાય ને એ બહુ સારી થાય એ હે ને બહુ સારી માંડવી છે, કંઈ વાંધો નથી. આપણે ત્યાં ગિરનાર પાંચમાં પરવાય આપણે તો વાવવાનું નક્કી કરી લીધું, થેગું હવાર જ કે પરવાય આજ આપણે વાવવાની છે.
હમ હાલો.